ગોરી એવી જાનું રૂડી જોડાવું રે, પરણીને મેળીએ તુને લઈ જાઉં રે.
એ ગામડાનું જીવન, એ રામ અને રતનની ફિલ્મની લવ સ્ટોરી, એ નાનકડો મેરો જે ફિરોજ ઈરાની ને હિતેન કુમારની જે ફાઇટિંગ છે, એ કાકા કાકી અને ભાઈ ભાભી સાથે મા બાપ વગરની દાદાની સાથે ઉછરીને મોટી થતી રતનની કહાની ફરી આવી રહી છે સાહેબ, તમારા નજીકના સિનેમાઘરમાં. એ પચીસ વર્ષ પહેલાંની જૂની યાદોને તાજો કરવા માટેનો ફરી એક નાનકડો આ પ્રયાસ જસવંત ગાંગાણી દ્વારા થઈ રહ્યો છે. તો જરૂર આ અવસરને આપણે વધાવવો જોઈએ. ઘણી બધી ફિલ્મો જોઈએ છીએ, પસંદ પડે છે, નથી પડતી, પણ આ ફિલ્મ પાછળ પણ એક સમય ત્રણ કલાક અને પોતાના પૈસા જરૂર બગાડજો. કદાચ એ જૂની યાદો તાજી થઈ જશે તમારા બધાની કે પચીસ વર્ષ પહેલાં કેવી સંજોગોમાં, કેવી હાલતમાં આપણે ફિલ્મ જોવા જતા હતા, કેવી લાઈનો હતી ને કેવા સિનેમા ઘર હતા. લોખંડની ખુરશીમાં બેસીને પણ આ ફિલ્મને અમે નિહાળી છે. તો ચાલો ને આ અવસરને એક વખત ફરી ઉજવી જાણીએ. પચીસ પચીસ વર્ષે ફરી આજે એ યાદો તાજી કરવાનો એક નાનકડો મોકો મળ્યો છે. તો ચાલો આ અવસરને જવા નથી દેવો અને આજના આધુનિક ટેકનોલોજીથી બનેલું આ ફિલ્મ ફરી એક વખત રી રિલીઝ થવા જઈ રહ્યું છે નજીકના સિનેમા ઘરમાં અગિયાર સપ્ટેમ્બર. મૈયરમાં મનડું નથી લાગતું. તો ચાલો મારી સાથે અને આખા કુટુંબ સાથે ફરી એક વખત સો ટકા પરિવાર સાથે બેસીને જોવાલાયક ફિલ્મ છે. દાદા દાદાની સાથે ઉછરેલી રતન, ભાઈ ભાભી કાકા કાકીના પ્રેમ વચ્ચે ઉછરેલી રતન અને ખોરડાની ખાનદાની વાળો રામનું કુટુંબ સાથે જ્યારે એના લગ્નની વાતો ચાલે છે. ઘણી બધી ફિલ્મમાં કહેવું છે, પણ ફિલ્મમાં અત્યારે વાત કરવી નથી. ફરી મળીશું જલ્દી જ બીજો ભાગ મારી યાદો સાથે. ત્યાં સુધી ભારત માતા કી જય. ધન્યવાદ.